નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઝમર ગામ પાસે બસ રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. ચાલક દ્વારા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયોનું જાણવા મળી રહ્યું છે. lakhtar તાલુકાના અ, ઝમરથી વિઠલાપરા સુધીનો રોડ ગોઝારો સાબિત થઈ થઈ રહ્યો છે. આ રોડ ઉપર અવારનવાર અચાનક જ અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે આજે લ- સુરેન્દ્રનગર તરફથી lakhtar તરફ બસ આવી રહી હતી, ત્યારે અચાનક જ તે રોડ ઉપર અ, નીચેની ખાઈડમાંથી કોઈ પશુ અ, રોડ પર આવી ગયું હતું. ત્યારે ડ્રાઈવર દ્વારા તેને બચાવવા જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, ત્યારે તેનાથી સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા આ બસ રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી અને ખાઈડમાં જતી રહી હતી. પરંતુ ખાડમાં ઉ- બસ ઉતરી ગઈ હોવા છતાં કોઈ પેસેન્જરને ઈજા થઈ નહોતી કે કોઈ અ, ને જાનહાની થઈ નહોતી. પેસેન્જરોને અન્ય બસની અંદર lakhtar તરફ રવાના કરવામાં આવ્યા હતા.